સ્નાન ઘરને સીવણ ક્લાસ બનાવી દીધાનો આરોપ લાગ્યો છે. મનપાની મિલકત પર સીવણ ક્લાસ શરૂ કર્યાનો ગંભીર આરોપ. સીવણ ક્લાસ શરૂ કરી અને મહિલા દીઠ પ્રતિ મહિને 700 રૂપિયા ફી લેતા હોવાનો આરોપ છે. સ્થાનિક કોર્પોરેટરની મદદથી જગ્યા કબજે કર્યાનો પણ આરોપ છે. ડે કમિશનરના સીવણ ક્લાસ બંધ કરાવવાના આદેશને લઈ અને તેને ઘોળીને પી ગયા છે. સૌથી મોટો સવાલ કે શું ભાજપના કાર્યકરો માટે કોઈ કાયદો નથી? સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે Rajkot થી લાઈવ જોડાઈ ગયા છે. જી પરાક્રમસિંહ, શું વધુ વિગત છે? કારણ કે હાલ તો હવે ડેપ્યુટી જે કમિશનર છે તેણે પણ આ અંગે આદેશ આપ્યા છતાં પણ એ નિયમોનું ઉલ્લંઘન થતું દેખાયું છે.
ચોક્કસ અહીંયા જોઈ શકાય છે કે પીડી માલવિયા નજીક આ સ્નાનાગાર છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા સીવણ ક્લાસ બનાવી દીધું છે. ધર્મેશભાઈ જરિયા આપણી સાથે છે, એમના ઉપર ગંભીર પ્રકારના આક્ષેપો છે. સ્નાનાગારમાંથી સીવણ ક્લાસ બની ગયું છે. ધર્મેશભાઈ સાથે વાત કરીશું, ભાજપના આગેવાન છે આ વિસ્તારના. ધર્મેશભાઈ, શું કહેવા માંગશો? શું આખી હકીકત શું છે? સ્નાનાગારમાંથી કઈ રીતે સીવણ ક્લાસીસ તમે બનાવી દીધું?
તો પ્રથમ તો હું તમને એ કહી દઉં, હું કોઈ ભાજપનો આગેવાન નથી. અમે અહીંના સોસાયટી પ્લોટ હોલ્ડર છીએ, બરાબર. અમારી સોસાયટી દ્વારા ઘણા વર્ષોથી આ સ્નાનાગારનું સંચાલન કરવામાં.
ભાજપ સાથે જોડાયેલા નથી તમે?
હું એકય પાર્ટી સાથે જોડાયેલો નથી. અમારા અહીંના કોઓપરેટર બહુ સારા છે, તે હંમેશા અમારી સાથે હોય છે, હું ના નથી પાડતો. પણ મેં કોઈ ભાજપના આગેવાન કે હોદ્દેદારના કહેવાથી આ વસ્તુ કરેલ નથી. અમે ઘણા વર્ષોથી આ કોટરીનું સાર સંભાળ રાખીએ છીએ. દર વર્ષે સોસાયટી દ્વારા સ્વખર્ચે આ જગ્યાનું સમારકામ કરવામાં આવે છે, બરાબર. અહીંયા આવતી દરેક વિધવા મહિલાઓ, જે કોઈ નાવા આવતી હોય કે તે મહિલાઓને અમે દર મહિને અમાસના દિવસે કરિયાણાનું વિતરણ કરીએ છીએ. તો આવનારી 25 તારીખે અમાસ હોય, મહિલાઓએ એવું કીધેલ કે ભાઈ જો શક્ય હોય.
એટલે તમને ક્યાં કોર્પોરેટર કોને કીધું હતું તમને?
મેં કોઈ કોઓપરેટરને જાણ નથી કરેલ, મેં કોઈ કોઓપરેટરને નથી પૂછ્યા. અમારી society Shri Lodheshwar cooperative housing society દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો.
બરોબર.
જે બાબતે અમે Rajkot કમિશનર સાહેબને એક લેખિત અરજી કરેલ હતી કે જો શક્ય હોય તો અમને 5 દિવસ અહીંયા સીવણ ક્લાસ ચલાવવાની મંજૂરી આપો. જે તે અરજી બાબતે હજી અમારી તપાસ ચાલુ હતી. અમે કાલે
આપી છે મંજૂરી? આપી છે સાહેબ?
ના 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 ના, મને મંજૂરી મળેલ નથી.
તો સીવણ ક્લાસના ફોટા અને વિડીયો તો
હજી કાલે ના ના, હજી કાલે પ્રથમ દિવસ હોય, અમે અહીંયા બધું સેટઅપ કરતા હતા ત્યારે બે અહીંયા પત્રકાર આવેલા. એ કે તમે આ ખોટું કરો છો, અમને ફરિયાદ આવી છે, અહીંયા તમારે ભેગા ન થવાય ને અહીંયા એ કે ખાલી માઠા પ્રસંગ. એટલે અમે એને રજૂઆત એવી કરેલી કે ભાઈ આ એક માઠા પ્રસંગની કોટરી છે, એનો સામાન પડ્યો છે, બરાબર. અમારે સીવણ ક્લાસ 5 દિવસ ચલાવવાના છે. જો કદાચ કમિશનર સાહેબ આરએમસી દ્વારા અમને પરમિશન ન મળે તો અમે ઉપાડી લેશું.
તેવી અમારી વાત ચાલેલ. ત્યારે તે અમારી અહીંયા જે 50 દીકરીઓ આવેલી હતી મિટિંગ બાબતે, એ મિટિંગ બાબતે 50 દીકરીઓમાં એને થોડીક ધાક ધમકીને ભય ફેલાવ્યો કે ભાઈ તમે અહીંયા બે પત્રકાર આવ્યા હતા, તેઓએ અમને એમ કીધું કે અમે નામી અખબારના પત્રકાર છીએ, તમારે.
કોણે કોણે ફેલાવ્યો? બરોબર. નહીં, પણ એ વાત અલગ છે. તમે સાંભળો, તમે જે અહીંયા સ્નાનાગારમાંથી સીવણ ક્લાસ મંજૂરી વગર બનાવ્યું એ પ્રશ્ન છે, એ તમારો ને એ પત્રકારનો પ્રશ્ન છે.
પણ અમે ના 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 ના, સીવણ ક્લાસ એટલે જો તમે, અમે સીવણ ક્લાસ બનાવ્યો નથી, આ જગ્યા સ્નાનાગાર છે. તમે જોઈ લ્યો, જો અહીંયા તમારા લાઈવ વિડીયોમાં હું તમને દેખાડું, આ સ્નાનાનું પાણી ચાલુ જ છે. કોઈ પણ તમે નળ ખોલો, બરાબર, અહીંયા મહિલાઓ તમે જોઈ શકો છો.
બરોબર
આ જે માઠા પ્રસંગનું છે તેનો સામાન પણ પડ્યો છે. અમે અહીંયા કોઈ જાતનો ફેરફાર નથી કરેલો.
બરોબર.
અમે અહીંયા ફક્ત ને ફક્ત એક 5 દિવસીય કેમ્પનું આયોજન કરવાનું વિચાર કરેલ, જેનો પ્રથમ દિવસ હોય અને આ થોડીક હે ને અમુક ગેરવ્યાજબી પત્રકારોના લીધે અમારે કાલે અહીંયા બેન.
નહીં, પણ સાંભળો, જો પત્રકારોની વાત અલગ છે, એ જે કર્યું એનું જે કામ અમને ખબર નથી. અમે અહીંયા તમારી વાત રજૂ કરીએ છીએ.
હા બરાબર,
તમે સીવણ ક્લાસ શરૂ કર્યા હતા એવા વિડીયો આવ્યા એટલે અમે આવ્યા હતા. જો અહીંયા સ્નાનાગાર હોય, જે હેતુ માટે સ્નાનાગાર હોય, તો અમારે કોઈ આવવાનો મતલબ નથી.
હા બરાબર. પણ હા, તમારી પાસે વિડીયો હશે, પણ કહું તો છું, અમે 5 દિવસની વિધવા મહિલાઓ માટે આજ કોઈ પણ સોસાયટી હોય કે કોઈ પણ પેઢી હોય, બરાબર, તે તેનું કાર્યક્રમ કરે.
એના વિડીયો અમારી પાસે છે કે અહીંયા
અમારી સોસાયટીના અધિકારીઓ દ્વારા કદાચ, હું એમ કહું છું, કદાચ ભૂલ થઈ ગઈ હશે. અમે પ્રથમ દિવસ હતો, અમે જે ઇન્સ્પેક્ટરની રાહ ન જોઈ તપાસ કરતાની, અને અમે તે પ્રથમ દિવસ બધું સેટઅપ કરતા હતા, એ સેટઅપ કરતા હતા તે વિડીયો છે. બીજું, અમારી પાસે એવા ગંભીર આક્ષેપ છે કે અમે 700 700 ઉઘરાવ્યા. અમે 700 ઉઘરાવ્યા છે, એક પણ તમારી પાસે લેખિત પુરાવો છે કે અમે 700 રૂપિયા ઉઘરાવ્યા?
નહીં, અમે કોઈ કહેતા નથી તમે ઉઘરાવ્યા.
અરે એમ નથી કહેતો હું જે મારી જો મારા વિરુદ્ધમાં, મારા સોસાયટીના વિરુદ્ધમાં, ટ્રસ્ટીઓના વિરુદ્ધમાં તમે જે તે નામી અખબારમાં વાંચ્યું હોય છે, અડધા પાનાનો લેખ છે, તો પણ નથી. જો અમારા અહીંના કોઓપરેટરના કોકે અમને એવો ટેકો દીધો કે અમે અહીંયા ધંધો ચાલુ કરી, નથી કોઈ અધિકારી અમને એવો સપોર્ટ દીધો કે અમે અહીંયા ધંધો ચાલુ કરી. આસપાસના રહીશોને તમે પૂછી શકો, અહીંયા ફક્ત ને ફક્ત નાવાની કોટરી હતી અને હજી તે છે જ.
બરોબર. અને સીવણ જે ક્લાસીસ એક દિવસ પૂરતા જ રાખ્યા, પછી કાઢી નાખ્યા.
હા, અમે જે સીવણ ક્લાસ 5 દિવસની પરમિશન લીધી હતી તે સીવણ ક્લાસ અમે હાલ સોસાયટીની બીજી જગ્યામાં ટ્રાન્સફર કરી લીધેલ છે.
બરોબર. કોઈ અધિકારીનો કોઈનો ફોન આવ્યો હતો? કેમ કે આ તો મહાનગરપાલિકાની માલિકીનું છે.
હા બરાબર. હા, પણ અમે હજી ગઈકાલે પરમિશન લીધી હોય તો હવે આજે એ લોકો આવે ને તપાસમાં, એ લોકો તપાસમાં આવે એ પેલા પત્રકારોએ આવીને એવો માહોલ ઊભો કરી દીધો કે અહીંયા માથાકૂટ થઈ એવો.
બરોબર. તો તમે સીવણ ક્લાસીસ તમે કીધું 5 દિવસના હતા, તો સંચા હટાવી શું કામ દીધા તમે?
પણ કહું તો કાલે અમારે અહીંયા દીકરીઓ હાજર હતી ને આ વ્યક્તિઓ આવ્યા, જેથી દીકરીઓમાં 50 દીકરીઓ હતી. કેટલી દીકરીઓમાં થોડોક ભયનો માહોલ થયો એટલે દીકરીઓ એમ કીધું કે ભાઈ હવે અમારે આ જગ્યા ઉપર સંચા નથી શીખવા, અમને કોઈ તમે બીજી જગ્યા પ્રોવાઈડ કરો.
જે અમારા સોસાયટીના પ્રમુખ દ્વારા બીજી જગ્યાની અમને વ્યવસ્થા કરવામાં આવીને અહીંયા હવે આવતીકાલથી 5 દિવસનો કેમ્પ ફરી શરૂ કરવામાં આવશે.
બીજી જગ્યાએ?
હા, બીજી અમારી સોસાયટીના બીજા હોલમાં.
અહીંયા તો હવે સ્નાનાગાર રહેશે ને એમનો?
અહીંયા કાયમી સ્નાનાગર જ હોય, માઠા પ્રસંગની વસ્તુઓ રાખવાનું હોય, બીજું અહીંયા એક પણ જાતની પ્રવૃત્તિ કરવામાં આવતી નથી.
અચ્છા, આ સંચાલન તમે કરો છો અત્યારે?
અમારી સોસાયટીના પ્રમુખ છે તે હાલ હોસ્પિટલાઇઝ છે, એને આજે એને હા
જી બિલકુલ.
હોસ્પિટલમાં છે, બરોબર.
હોસ્પિટલમાં છે, એને ઓપરેશન કરવામાં.
ચોક્કસથી અહીંયા જોઈ શકાય છે કે જે સ્નાનાગાર જે હતું અને તેમાં જે સીવણ ક્લાસ શરૂ કરવામાં આવ્યા હતા, ભાઈનું કહેવું છે કે એ અત્યારે હટાવી દેવામાં આવ્યા છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. Rajkot ના વોર્ડ નંબર 13ની અંદર જે મહાનગરપાલિકાનું જે સ્નાનાગાર છે, તમામ બાબતે મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમને તટસ્થ તપાસ કરવી જોઈએ, કેમ કે મહાનગરપાલિકા જે ઉદ્દેશ્ય, જે હેતુ માટે આપ્યું હોય તે જ ઉદ્દેશ્ય તરીકે તેનો લોકો માટે ઉપયોગ થવો જોઈએ.
જી પરાક્રમસિંહ.
જી.
જી પરાક્રમસિંહ.